પોરબંદરના રમાબેન ડાભીને કેન્સર થયું હતું. તેમની પાસે આયુષ્યમાન કાર્ડ હતું, તેના કારણે તેઓ પોતાની સારવાર કરાવી શક્યા હતા અને સંપૂર્ણપણે સ્વસ્થ બની ચૂક્યા છે. ત્યારે પોરબંદરના આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી હતી કે આયુષ્યમાન કાર્ડ દ્વારા અનેક લોકોને આયુષ્ય લંબાઈ રહ્યા છે અને જ્યારે કોઈ ગંભીર બીમારીઓ આવે ત્યારે તેની સામે થતા તોતિંગ ખર્ચથી બચવા માટે આ કાર્ડ ઉપયોગી બની રહ્યા છે, ત્યારે લોકોએ તે કઢાવવા જોઈએ. કેન્સરથી મુક્ત બનેલા રમાબેને પણ પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
હું ડૉક્ટર ડીબી મહેતા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, પોરબંદર. આ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત પોરબંદર જિલ્લામાં હાલ 3,03,000 કાર્ડ બનાવવામાં આવેલ છે અને વયવંદના યોજના હેઠળ 20,000થી વધુ કાર્ડ બનાવવામાં આવેલ છે. ખરેખર જે લોકોને પાસે કાર્ડ ના હોય એ નજીકના સરકારી દવાખાના જેવા કે સિવિલ હોસ્પિટલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને સંપર્ક કરી શકે છે અને ત્યાં એ કાર્ડ કાઢી આપવામાં આવશે.
રમાબેન મનોજ ડાભી. ધંધો કડિયા કામનો છે. મારું કેન્સરનું ઓપરેશન કાર્ડમાં કરાવેલું છે, આયુષ્માન કાર્ડમાં. કેન્સરની સારવાર માટે આટલો ખર્ચ અમને પોસાય એવો નહોતો. સરકારથી કાર્ડની અંદર ઓપરેશન મફતમાં થયેલો છે. હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.